થશે, એનાથી એક ડોર રતી પર પણ આગળ પાછળ નહીં થાય. જો રજોગુણમાં માતા પિતાનું મન હશે તો રજોગુણી જ બાળક થશે, એમાં કોઈ સંશય નથી. અને જો સત્વગુણમાં જો પિતાનું અને માતાનું મન હશે તો સત્વગુણી જ બાળક ઉત્પન્ન થશે. આપણું મન ક્યાં લાગેલું છે, ક્યાં ને મન આપણે જોઈએ ક્યાં છે, ક્યાં આપણું મન છે, એના ઉપર આધાર છે. સત્વમાં બેઠા છીએ, રજોમાં બેઠા છીએ કે તમો ગુણમાં બેઠા છીએ, હંમેશા એ ગુણોને જોયા રાખીએ. કફ, વાત અને પિત્ત ત્રણ પ્રકૃતિમાં શરીર આખું બનેલું છે. એમાં નિર્ણાયક પણ કફ, વાત અને પિત્ત જ જોવે છે. અહીંયા જ્યારે જ્યારે કંઈક તકલીફ થાય ત્યારે ડૉક્ટર અહીંયા આંગળી રાખે, અહીંયા હાથ લગાડે અને નાડીના સ્વર, નાડીના ધબકારા જોવે. એક સેકન્ડની અંદર કેટલી નાડીઓ કેટલી વાર ધબકે છે એના ઉપરથી નિર્ણય લે કે આને કફ વધારે છે, પિત્ત વધારે છે કે વાત વધારે છે. આ ત્રણ પ્રકૃતિથી જ હોય છે. આખે આખું આ મેડિકલ સાયન્સ આના ઉપર જ છે. પછી અહીંયા રાખે એટલે ખબર તો પડી જ જાય, પણ પછી વધારે વધારે સ્ટેથોસ્કોપથી આનાથી અહીંયા હૃદય ઉપર લગાડે, અહીંયા લગાડી અને જે અંદર તાંત વાગે ને જે કફની, એ ચેક કરી લે. ખબર તો અહીંયાથી જ પડી જાય સાહેબ, અહીંયાથી જ બધું છે. આ નાડીઓ છે, નાડી પરીક્ષણ ભગવાન મહારુદ્ર ભગવાન શિવની દેન છે. અને શિવે આપ્યું રાવણને, ને રાવણે પ્રસાદ આપણે જ ખાઈએ છીએ, એને જ પૂતળા બારીએ છીએ. આ રાવણનો પ્રસાદ છે, રાવણે આપ્યો છે. આ વેદમાં કોઈની ક્ષમતા નથી કે કોઈ કાંઈ કરી શકે. જેને નીચે સ્વર આપ્યા છે એ રાવણે આપ્યા છે. એક રતિભર પણ આગળ પાછળ ન કરી શકે. જે રાવણે અંદર વેદમાં સ્વર આપ્યા છે, જે પાછળ જે હાથથી આપણે સ્વર કરીએ છીએ ને એ રાવણે આપ્યા છે. અહીં કહેવાનો મતલબ એ છે કે સમસ્ત સર્વસ્વ પરમાત્માને આધીન થઈ જઈએ, ભગવાન નારાયણના આધીન. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ, કરે છે તોય તું કરે છે, નથી કરતો પણ તોય તું કરે છે. તારા થકી જ બધું ચાલે છે. સમસ્ત જીવ, ભૂમંડલ આદિ, જીવાત્મા, મનુષ્યો, પ્રાણી આદિ બધું જ એની કૃપા દ્રષ્ટિથી ચાલે છે. ગોવાળિયાઓ બધા લાકડી ભરાવી આખે આખું ગોવર્ધન પર્વતને ઉચકી રાખ્યો છે. ઇન્દ્ર મહારાજે પોતાનું બધું જ બળ લગાડી દીધું, કારણ કે હવે તો ગોવાળિયાઓ બધા, અને ગાયોને ક્યાં રાખશો કાના, કે બધાને ગોવર્ધન આવડું મોટું છે, આપણે એની પૂજા કરી છે તો આપણું રક્ષણ કરશે ને, એટલે બધાને અંદર બોલાવ્યા છે. બધી જ ગાયોને અંદર લઈ લીધા, વાછરડાઓને અંદર લઈ લીધા અને ગોવર્ધન ગિરધારી ભગવાને ગોવર્ધન ધારી ટચલી આંગળીથી ઉપાડી અને બધાનું રક્ષણ કર્યું છે. આપણે ગોવર્ધનનું પૂજન કર્યું છે, આપણું પોતે જ ગોવર્ધન રક્ષણ કરશે. સહજ નથી કે ડુંગર ઉપાડી શકીએ આપણે. હે, ડુંગર ઉપાડવો સહજ છે?
પણ પરમાત્માની લીલાઓ એવી છે, ભગવાને ટચલી આંગળી આખું ગોવર્ધન પર્વત ઉપાડ્યું. બધા જ ગોપ ગોપ વૃંદાઓ, બધા જ નગરજનોનું રક્ષા કરી, ગાયોને રક્ષણ કર્યું છે. ઇન્દ્રએ પોતાનું બધું જ બળ લગાડી દીધું. અંદર જેટલું બળ હતું એટલું બધું બળ લગાડ્યું. આખી આખામાં પાણી પાણી થઈ ગયું, પણ કોઈ પણ જીવની હાનિ થઈ નહીં. ઇન્દ્ર થાક્યા અને ભગવાન કૃષ્ણની સ્તુતિ કરવા લાગ્યા છે. ઇન્દ્ર ભગવાન થાક્યા છે, ભગવાનને શરણાગત આવ્યા અને ગોવર્ધન પૂજા પૂર્ણ થઈ. ભગવાન બોલીએ શ્રી ગોવર્ધનનાથ કી જય. સુખેથી બધા જ ઘરે પધાર્યા. તમ ભાર્યામાણં પતિભિ પિતૃભાર્તા બંધુભિ ગોવિંદ પહંતાર્નો નન્યર્તંતમ મોહિતા. જે ભગવાનને જોઈ અને બધા જ મોહિત થઈ ગયા. કૃષ્ણએ ગોપીઓને ઉપદેશ આપ્યો છે. એ કામ ક્રોધ ભય સ્નેહ મેયમ સોહદમેવ ચ. તે પછી કામનાઓથી, ક્રોધથી, ભયથી, સ્નેહથી, મિત્રતાથી પણ પ્રકારે તેનું પ્રભુનું સ્મરણ કરી રહી છે. કોઈના ભગવાન સાથે દ્વેષ થાય પણ આખર તો દ્વેષ પરમાત્મા સાથે અને તે બહાને તેની યાદ તો આવી જ રહેશે. ગોળનો સ્વભાવ પણ છે અને ગુસ્સામાં ગોળ ખાય કે પ્રેમથી ખાય, ગોળ તેને મળ્યો જ લાગવાનો, ગળ્યો જ મીઠો જ લાગવાનો છે. અગ્નિને પોતાને કે પરાથી માનીને પકડો પણ તે દાઝવાનો જ છે. શત્રુતા જેનાથી પણ કરો પણ શત્રુતાનું પરિણામ ખરાબ આવવાનું જ છે. એ પછી સારી રીતે કરો, સામે ઊભીને કરો કે પાછળથી કરો, પણ પરિણામ એનું ખરાબ જ આવવાનું છે, સારું આવવાનું નથી. અગ્નિને ક્રોધથી અડી લ્યો કે શાંતિથી અડી લ્યો, પણ એ એનો દજાડવાનો તો આપણે છે જ. સુખદેવજી મહારાજ, તમારા જેવા પરમ ભાગવત અને ભગવાનનું રહસ્ય જાણવા ભક્તોએ ભગવાનની કૃપાના વિષયોને સ્નેહ ન કરવો જોઈએ, એટલે કે વિષય ન થવો જોઈએ. અરે યોગેશ્વરો, ના ઈશ્વર એવા કૃષ્ણ માટે આ કોઈ નવાઈ છે? કારણ કે તેવો આશ્રય કરવાથી તો સ્થાવર જંગમને પણ મુક્ત થઈ જાય છે. માટે સાવધાન થઈને સાંભળો. ભગવાનની વેણુ સાંભળી ગોપીઓ દોડવા લાગી અને ભગવાનનું કૃષ્ણ પાસે આવી પ્રભુની બંસીની ધૂનમાં મસ્ત બની ગઈ. થોડી વારે પ્રભુએ જોયું તો સામે ગોપીઓનું ઝુંડ ધારે બેભાન અવસ્થામાં બેઠું હતું. એટલે ભગવાને કૃષ્ણએ વિનોદ કરી વાણીમાં ગોપીઓને મોહિત કરવાના શબ્દો કહ્યા છે.
અવધ હરિ ઓમ યવદમ વદતામ શ્રેષ્ઠ વાચ પૈશ્વી મોહયન. સુખદેવજી કહે છે, તેના શબ્દોમાં ગોપીઓને મોહિત કેમ ન થાય? કારણ કે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યના જેટલા પણ અવતારો વક્તાઓ છે, તેમાં ભાગવત શ્રી કૃષ્ણ સર્વશ્રેષ્ઠ વક્તા છે. ભગવાન કૃષ્ણને નાદ બ્રહ્મને અનુભૂતિ કરાવી હતી, હવે શબ્દ બ્રહ્મની અનુભૂતિ કરાવે છે. સ્વાગતમ હું મહાભાગા પ્રિયમ કી કરયા વાણીની વ્રજસ્ય નામયમ કિંચિત વૃથાગમન કારણમ. ભગવાન કૃષ્ણ આજે ગોપીઓનું સ્વાગત કરે છે. ભગવાનની આટલી લીલાઓમાં ગોપીઓનું આજે પ્રથમવાર સ્વાગત કરે છે. પોતાનું જ કોઈ સ્વાગત કરે ત્યારે સમજવાનું કે દૂરી વધી રહી છે. સ્વાગતની જરૂર શું છે? ચાર આંખ મળી સ્વાગત થઈ ગયું, શબ્દો બોલવાની જરૂર નથી. ભગવાન ગોપીઓને કહ્યું છે, હે મહાભાગ્યવતી ગોપીઓ, તમારું સ્વાગત છે. કહો, હું તમારી શું પ્રિય કરી શકું? ગોપીઓએ તમારે આવવાનું પ્રયોજન શું છે? તમારા આગમનનું કારણ બતાવો. ગોપીઓએ ત્યારે રાતના સમય થઈ ચૂક્યો છે, આ સમય ખૂબ ભય પામાવનારો છે. અત્યારે તો કોઈ મોટા મોટા ભયાનક પ્રાણીઓ ફરતા હશે, માટે તમે જલ્દીથી ઘરે નીકળી જાઓ. પાછા અમારા જ કુટુંબીજનો પણ તમારી ચિંતા કરતા હશે. માતર પિતર પુત્ર ભ્રાતર પતશ્ચત, તમારા માતા પિતા, પુત્રો, ભાઈઓ, પતિઓ તમારી ખોજ કરતા હશે તો લોકો હેરાન પરેશાન થઈ જશે. જો તમે ગોકુળ, તમે કુળના સ્ત્રીઓ છો, સ્વયં સતી અને સતી પવિત્ર, અતિ પવિત્ર છો, તેથી ઘરે ચાલ્યા જાઓ. તમે કુલના કુલવધુઓ છો, માટે તમે અત્યારે ચાલ્યા જાઓ. આ સમય ઘરથી દૂર રહેવાનો નથી. પોતાના પતિઓની સેવા કરો અને જુઓ, તમારા નાના બાળકો, ગાયના વાછરડાઓ તમારા વિના રડતા હશે, માટે તમે તેમને સ્તનપાન કરાવો, ગાયોનું દોહન કરો. અહીં મારા પ્રેમમાં પરવશ થઈને આવી છો, તેમાં કોઈ ખોટું નથી, પણ આ તમામ યોગ્ય છે, આ સમય યોગ્ય નથી, કારણ કે પશુ પક્ષીઓ પણ મારી સાથે પ્રેમ કરે છે. ભગવાન કહે છે, અહીં તમે આવ્યા છો એમાં કંઈ ખોટું નથી, કારણ કે હું જ જગત પિતા છું અને પિતા સાથે પ્રીતિ રાખવી એ કંઈ ખોટું નથી.
સર્વસ્વ સર્વ પરમાત્માને માની લેવું એમાં કંઈ ખોટું નથી. ભગવાન સ્વયં કહ્યું છે કે બધું જ મને માનો, સર્વસ્વ મને માનો, અને એમાં કંઈ ખોટું નથી. પણ અત્યારે એ સમય નથી. તમે કોઈના કુલવધુ છો, તમારા નાના નાના બાળકો ઘરે છે. આ બધી જ સ્ત્રીઓનો ધર્મ છે કે બાળકો ભૂખા ન રહે, વડીલો ભૂખ્યા ન રહે, વડીલોનો આદર સત્કાર કરવો, તેની સેવા કરવી, આ સ્ત્રીનો ધર્મ છે. ખાલી પરણી લીધો એ બસ નથી, વડીલોની સેવા કરવી, આદર સત્કાર કરવો, વડીલોનું ધ્યાન રાખવું, કોઈ આપણા લીધે દુઃખી ન થાય એનું ખાસ ધ્યાન રાખવું, આ સ્ત્રીનો ધર્મ છે. અને અહીંયા કહ્યું છે કે સ્ત્રી પોતાના ધર્મમાંથી હટે ને એટલે સીધો એના ઉપર પાપ ઉત્પન્ન થાય. પુરુષોને આટલી બધી જવાબદારીઓ છે, એમાં સ્ત્રીઓની જવાબદારીઓ પૂરેપૂરી છે કે ઘરમાં પવિત્રતા રાખવી, દેવોની પૂજન કરવું, નાના નાના બાળકોનું ધ્યાન રાખવું, ખૂબ સારી રીતે એનું ધ્યાન રાખવું, ખૂબ સારા સંસ્કારો આપવા, ઘરમાં વડીલોનું ધ્યાન રાખવું, સારું બનાવીને એમને જમાડવું, એમને સારી રીતે ધ્યાન રાખવું, આ બધા વિવેકના લક્ષણો છે. આ બધા હોવા જોઈએ સ્ત્રીઓમાં. ધર્મનું મર્મ જાણવું જોઈએ. જો નથી જાણતા તો અહીંયા પાપની ઉત્પત્તિ થાય છે. રોજ પાપ આપણે ગ્રહણ કરીએ છીએ. અહીંયા તો ડગલે ને પગલે પાપ ઉત્પન્ન થાય છે સાહેબ. અહીંયા કઈ એવું નથી કે આપણે કરીને છૂટી ગયા. કર્માનુબંધીની મનુષ્ય લોકે ન રૂપમસ્યેય તથોપલભ્યતે નાંતો ન ચાદિ ન ચ સંપ્રતિષ્ઠા. કર્મથી બંધાયેલો જીવાત્મા છે, ડગલે ને પગલે પાપ ઊભા છે અને પાપથી આપણે બચતા રહેવાનું છે. જ્યાં ભરતજી મહારાજ જેમ કૂદકા મારી અને કીડી મકોડીને પણ બચાડતા ને, આ સમય એવો છે, પાપથી બચતા રહેવાનું છે. બહુ જ ભાગ્યથી મનુષ્ય અવતાર મળ્યો છે, જાળવી રાખીએ. આ લગ્ન કર્યા ને ત્યારે આપણે ઘણી બધા સંકલ્પો લીધા છે. ખાલી એમ નહીં કે નોદકે ન નબાવાચ્યામ પાણી ગ્રહણાત સંસ્કારાત, 16 સંસ્કારમાંથી આપણે પાણી ગ્રહણ કરીને જ પછી આવ્યા છીએ. અહીંયા 16 સંસ્કાર કરીને આવ્યા છીએ. અહીંયા સંસ્કારોથી લગ્ન કરીને આવ્યા છીએ. આમ એમને એમ ફૂલના હાર કે સર્ટિફિકેટ ઉપર સાઇન કરીને નથી આવ્યા, કાગળિયા ઉપર સાઇન કરીને નથી આવ્યા. તમે ધર્મપત્ની બનીને આવ્યા છો. આ ધર્મપત્નીનું સ્થાન છે, કોઈ સાધારણ સ્ત્રીનું સ્થાન નથી. અને ધર્મપત્ની ત્યારે જ બની શકે જ્યારે નોદકેનો નવાવાચ્યામ પાણી ગ્રહણાત સંસ્કારાત. ભગવાને કહ્યું છે પાણી ગ્રહણના સંસ્કાર કરો. લગ્ન કરી અગ્નિની સમાન અગ્નિની સામે ફેરા ફરી બ્રાહ્મણોની સાક્ષીમાં, અગ્નિની સાક્ષીએ, બ્રાહ્મણોની સાક્ષીએ, સૂર્યની સાક્ષીએ તમે ફેરા ફરી ધર્મ પત્નીનું સ્થાન લઈને આવ્યા છો. આગળ ધર્મ લાગે છે તમારી આગળ. હા? કોઈ પત્ની બનીને નથી આવ્યા, ખાલી ધર્મ પત્ની બનીને આવ્યા છો. એટલે ધર્મને આગળ રાખી અને પોતાનું કર્તવ્યનું જે પાલન કરે છે એને ધર્મ પત્ની કહેવાય છે. યજ્ઞ ભાગ હોય, કોઈ સારા દેવોના કાર્ય હોય, જેની અંદર અગ્રેસર રહેવું એ સ્ત્રીનો ધર્મ છે. સારી રીતે પરિવારને સંભાળી લેવો એ સ્ત્રીનો ધર્મ છે. પુરુષ થાકીને આવે તેનું સાડ સંભાળ રાખવી એ સ્ત્રીનો ધર્મ છે. બંને એક સરખા સમાન જેની જવાબદારીઓ છે. એવું નથી કે ખાલી પુરુષની જ માત્ર જવાબદારી છે, સ્ત્રીઓની જેટલી જવાબદારીઓ છે, જે સમસ્ત જવાબદારીઓ સાંભળી લે ને સંભાળી લે તો ત્રાજવામાં બરાબર જેવું થઈ જાય. હા, ત્રાજવો છે એ બરાબર જેવું એક સમાન થઈ જાય અને એ જ ઘર આગળ વધે છે. ભક્તિ માર્ગીય અને સમાજ આ બધી જગ્યાએ આગળ વધે છે. આગળ કહ્યું ને કે પોતાના ધર્મપત્નીનો જ્યાર સુધી સહારો મળે ને પતિને, ત્યાર સુધી કોઈ ચિંતા ન હોય. પણ આ સહારો હટ્યો ને, કાંઈક થોડુંક ઓલું થયું, કાંઈક આગળ પાછળ ગડબડ થઈ ને, સંસારિક જીવન તૂટી જાય. અને તૂટવાનું આપણામાં ક્યાંય લખેલું જ નથી. તૂટવું જ ન જોઈએ. તૂટે કેમ? તૂટવાનું ક્યાંય લખેલું નથી. હા, તૂટવાનું ક્યાં લખેલું નથી? ક્યાં મને બતાડો ક્યાં લખેલું છે? ભાઈ, લગ્નનું બધા ઠેકાણે લખેલું છે, પણ છૂટું થવાનું નથી. ધર્મપત્ની છે તો ધર્મપત્ની, પત્ની એક જ હોય, ધર્મપત્ની બીજી ના આવે કોઈ, એક જ ધર્મપત્ની હોય. સંજોગો વસાત કુદરતી આયુષ્ય પરમાત્માએ કંઈક ઓછી લખી હોય તો વસ્તુ અલગ છે, પણ ધર્મપત્ની તો એક જ હોય. ધર્મપત્ની બીજું એ સ્થાન તમારું બીજું કોઈ નહીં લઈ શકે સાહેબ. પછી બધા જ આવે, એ બીજા બીજા બધા સ્થાનો છે. એ ધર્મપત્ની તો જિંદગીભર ન બની શકે. નૌદકેન નવાવાચ્યામ પાણી ગ્રહણાત સંસ્કારાત. ખૂબ સુંદર મજાનું આ લગ્ન સંસ્કાર છે. ત્યાં રૂક્ષ્મણીજીને આજે લગ્ન થશે. ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણી મનોરમ્ય લગ્ન જીવન. ભગવાન કહે છે લગ્ન જીવનની અંદર કદાચ કાંઈક થોડુંક ઘણી તકલીફ આવી જાય ને તો શિવની ઉપાસના કરી લેવી, પાર્વતીજીની ઉપાસના કરવી. મંદિરમાં જશો ને એટલે આપમેળે પેલા બીજું કાંઈ નહીં કરવાનું, ભગવાનના મંદિરમાં બધું જોઈ લેવાનું. પરિવારમાં થોડું વિખવાદ થઈ જાય, કદાચ પરિવારમાં કંઈક થઈ જાય, દુઃખ લાગે, મન દુઃખ થઈ જાય, તો બધાએ જઈને શિવના મંદિરમાં બેસવાનું અને શિવની મંદિરની અંદર જોઈ લેવું.
કેટલી અંદર સ્થાનમાં કેટલી ભગવાનની અંદર કેટલા ભગવાનો અંદર કેટલા દેવીઓ અંદર બેઠા છે એને જોઈ લેવું અને એમના વાહન જોઈ લેવા. ભગવાન સ્વયં શિવ જેને ગળામાં સર્પ બેઠેલો છે, ગણપતિનું વાહન ઉંદર. એકબીજામાં વિરોધાભાસ છે, એકબીજાને દેખે એટલે પકડીને સીધું મારવાની જ વાત હોય છે કે નહીં? ઉંદર અને સાપનો વેર, તે છતાં બધા હળી મળીને રહે છે. અહીં સાપ અને કાર્તિક ઋષિનું વાહન છે મોર. હવે અહીંયા સર્પ રહે છે ને અહીંયા મોર છે, બંને એકબીજાના વિરોધી પાસ. મોર સાપને જોવે એટલે પકડી લઈ જાય. બે વિરોધાભાસ છે, તે છતાં પણ હળી મળીને રહે છે. એમાં ભગવતીનું વાહન સિંહ અને ભગવાન શિવનું વાહન નંદી, બે એકબીજાના વિરોધી ભાસ. જેને જોવે એને સીધા એકના બીજા પાછળ દોડે. એકબીજાના અનુરૂપ ન હોવા છતાં પણ ખૂબ હળી મળીને રહે છે, ખૂબ હળી મળીને. ભગવાન શિવ જ્યાં બિરાજમાન થઈ જાય ત્યાં બધાયમાં વેર ઝેર મટી જાય, બધાયમાં વેર મટી જાય છે. એકબીજામાં વેર હોય ને એ નીકળી જાય, એકબીજાના મન દુઃખ હોય એ બધા મટી જાય. અહીંયા ભગવાન શિવના ઘરમાં બધા જ એક પોતાના સંતાનોના અલગ, બધા જ વિરોધી વાત છે. એકબીજાને જોવે એટલે સીધા પકડીને મારવાની જ વાત હોય, આને મારી નાખું ને એને ખાઈ જાય. પણ અહીંયા બધા જ સંયમમાં ભેગા બેઠેલા છે. આ પરિવાર અનુરૂપ ન હોય. પંચામૃત છે ને અંદર, આપણે રોજ પંચામૃત બનાવીએ, દહીં, દૂધ, ઘી, સાકર અને મધ છે કે નહીં? બનાવીએ ને પંચામૃત, દહીં, દૂધ, એને જે પંચ અમૃત કહેવાય છે. પાંચે પાંચ અમૃત છે, પણ અંદર દહીં ખાટી છે. દહીં અંદર ખાટી છે, હોય કે નહીં? દૂધ સરસ મજાનું અમૃત જેવું હોય, ઘી પણ ખૂબ સારું. દહીં, દૂધ, ઘી, સાકર નાખીએ, સર્વથી મીઠી સાકર, અને મધ નાખીએ મીઠું. પણ દહીં છે ને ખાટી હોય, હોય કે નહીં? આ બધી જ વસ્તુની ભેગી કરીએ, દૂધ કરીએ, ઘી કરીએ, ભેગું લઈએ, મધ લઈએ, સાકર લઈએ, અને પાંચમી વસ્તુ દહીં નાખી દઈએ અંદર, જેનું ખટાશ છે ને મધ અને ખાંડ અને ઘી તોડી નાખે. પરિવારમાં પાંચ આંગળી સરખી ન હોય સાહેબ, પાંચ આંગળી એક સમાન નથી હોતી.
બધાને કહીએ મુંડે મુંડે મતિ ભેદમ, જગ્યા જગ્યા ઉપર મતિ ભેદ હોય, એક એક જણ ઉપર મતિ ભેદ હોય, બધાની મતિ એક સરખી ન હોય. પણ એને અનિરૂપ કરવી જોઈએ, એને સંભાળી લેવી જોઈએ, એને સાચવી લેવી જોઈએ કે એક દહીં છે તો શું થયું, ભેગું ખાંડ વિશેષ ખાંડ અને મધ નાખી દો એટલે દહીંનું ખટાશ બધી ચાલી જાય. અને એના જ સાથે જે બધું ભેગું થઈ જાય અને જેવું દહીં છે એ ખાંડ અને મધ સાથે મળી જાય તો પંચનદ્ય સરસ્વતે મપિયંતે શાસ્ત્રોત્સાહ સરસ્વતી તો પંચધાસો દેશે ભવત્સરિત. પંચામૃત ભલે ખાટી છે પણ પંચામૃત તો એનાથી જ બને છે. બધું જ સુમધુર થઈ જાય અને સંચવાઈ જાય. આ બાજુ ભગવાને ગોપીઓને સાંત્વના આપી છે. આ બાજુ ભગવાને ગોપીઓએ વારંવાર નાદ કર્યો છે, ભગવાનને સંભળાવ્યો છે. હે મનોહર, અત્યાર સુધી તો તમારું મન ઘરકામમાં કે પરિવારમાં લાગતું હતું, પણ હવેથી એ છૂટી ગયું છે. અત્યાર સુધી તો મન ઘરકામમાં લાગતું હતું, પરિવારમાં લાગતું હતું, પણ હવે તો એ છૂટી ગયું છે. તમે એ બધું જ કામ હરી લીધું છે. અમારા હાથ પગ હવે બધા જ સંસારના કાર્યો કરવા સમર્થ નથી, કારણ કે તે પણ આપને સમર્પિત થઈ ચૂક્યા છે. પછી અમે ઘરે જઈને શું કરશું? મન તમારામાં લાગેલું છે, બીજે ક્યાંય નથી. હે જગદીશ્વર, હે કૃષ્ણ, આ મન માત્ર ને માત્ર તમારામાં લાગેલું છે. હવે ઘરે જઈને કરીએ તો કરીએ શું? ક્યાંય મન લાગતું નથી. સંસારિક જીવનમાં ક્યાંય મન લાગતું નથી. પરમાત્મા આ ગોપીઓની ભક્તિની પરાકાષ્ઠા જોવો કેટલી છે. હવે બીજી કોઈ જગ્યાએ મન લાગતું નથી. ગોપીઓને